દૂતાવાસ પાસે વિસ્ફોટ બાદ ઇઝરાયલની એડવાઇઝરી. યહૂદી ઇઝરાયલના નાગરિકોને સતર્ક રહેવા સૂચના. સંભવિત ખતરાને જોતા ઇઝરાયલે ચેતવણી જાહેર કરી છે. ઇઝરાયલના નાગરિકોને સતર્ક રહેવા સૂચના અપાઈ. યહૂદી નાગરિકોને ભીડભાડવાળા સ્થળો પર ન જવા સૂચના. સાર્વજનિક સ્થળો પર સતર્કતા વર્તવા માટે સલાહ આપવામાં આવી. યહૂદી નાગરિકોને સમૂહમાં જવા ન જવા માટે સૂચના. પોતાની ઓળખ સામાન્ય લોકોમાં જાહેર ન કરવા સલાહ. ફોટો સોશિયલ મીડિયા પર અપલોડ ન કરવા સૂચના આપવામાં આવી છે. તો ખાસ યહૂદી નાગરિકોને સૂચન કરવામાં આવ્યું છે. નાગરિકોને સતર્ક રહેવા માટે સૂચન કરવામાં આવ્યું છે. ઇઝરાયેલે એડવાઇઝરી જાહેર કરી છે. દિલ્હીમાં ઇઝરાયેલી દૂતાવાસ પર જે પ્રમાણે બ્લાસ્ટ થયો ત્યારબાદ ઇઝરાયલ દ્વારા એડવાઇઝરી, સોશિયલ મીડિયા પર ફોટો પણ ન મૂકવા માટે એડવાઇઝરીમાં સૂચન કરવામાં આવ્યું છે.